કકડાટ બધો કમલમમાં ગયો કોંગ્રેસના ટન છે અને આ વાત લખી ફરીથી પરેશ ધાનાણી માધ્યમોનું ધ્યાન ખેંચી રહ્યા છે ત્યારે ફરીથી એકદમ કાઠિયાવાડી ભાષામાં તેમને નિવેદન આપ્યું ભાજપના નેતાને ભાજપને આડે હાથ લેતા સરદાર પટેલ સ્ટેડિયમને યાદ કર્યું તેમણે કહ્યું કે સ્ટેડિયમના નામ ફરી ગયા અને કેટલીક એવી વાતો કરી જેને લઈ રાજકારણમાં ગરમાવો આવી શકે તેમ છે સાથે જ તેમને જવાબ આપ્યો રાજકોટ લોકસભા ચૂંટણીમાં તેમનું નામ ચાલે છે તેને લઈને પણ

પરેશ ધાનાણીના સટાયર પણ માધ્યમોનું ધ્યાન ખેંચી ચૂક્યા છે ત્યારે હમણાં જ તેમણે કવિતા કરી અને મામલો ફરીથી રાજકારણ દીધો ત્યારે આજે પરેશ ધાનાણીએ અમરેલી ખાતે પત્રકાર પરિષદ યોજી હતી છવ્વીસ બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવાના પ્રયત્નોની વાત કરવાની સાથે તેમણે કહ્યું કે કકડાટ બધો કમલમમાં ગયો કોંગ્રેસ ટનાટન છે તેમની ભાષામાં આ વાક્ય રચના તમે સાંભળો ભારતના આઝાદીના ઇતિહાસમાં માનની પાટિલ સાહેબ સત્તાધારી પાર્ટીના પહેલાં એવા પ્રમુખ છે તેના નેતૃત્વ તળે સંસદ જેવી મહત્ત્વની ચૂંટણી લડવા માટે કેટલાય આગમ જેવા આગેવાનો પાયાના આગેવાનોએ ના પાડવી પડી ગુજરાત એનું સાક્ષી છે કે આજ આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સંસદના ઉમેદવારો જાહેર થયા પછી આખા ગુજરાતમાં ચારેય કોર કમલમની કાર્યાલયે કાળો ફકડાટ છે કાર્યકર્તાઓ રોડ ઉપર ઉતરા છે રસ્તા જામ થઈ રહ્યા છે આજ અમરેલીના આંગણે તો ત્રણ મહિના પહેલાં અમરેલી કમલમે ખોલેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને ગઈકાલે તાળું મારી દેવું પડ્યું આવી કટોકટીની સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાની ચૂંટણી લડશે કેમ એવી અમને ચિંતા થાય છે મને આનંદ થાય છે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે કે આ વખત કકલાટ બધોય કમલમની કાર્યાલયે ગયો અને કોંગ્રેસ કનાટન છે છવ્વીસે છવ્વીસ સીટમાં નિર્વિવાદ સૌ આગેવાનો કાર્યકર્તાઓ સાથે મળી રાષ્ટ્રીય નેતૃત્વએ નક્કી કરેલા ઉમેદવારોને ખંભે બેહાડી અને જીતાડવા માટે અથાગ પ્રયાસ કરી રહ્યા છે તમે જુઓ આજ સાબરકાંઠામાં ભીખુસિંહ ને મોઠા પાડ્યા રાજકોટ વડોદરામાં રંજનબેનને રડાવ્યા અહીંયા રડાયવા અહિયાં નાડ ઢીલી થઈ ગઈ પોરબંદરમાં ધડુકનો ઢોલ ટીપી નાખ્યો સુરેન્દ્રનગરમાં મુજપરાને મરડી નાખ્યા રાજકોટમાં રૂપાણીને રમાડ્યા ભાવનગરમાં ભાવનગર ભારતી બેન તો હચોડાઈ ભૂસાઈ ગયા અને વલસાડમાં કેસીને બનાવી દીધા દેશી મને ચિંતા એ વાતની છે કે અમારા વેહાણી કાકાનો તો હચોડો કાંટો જ દે અને એમ છતાં ભારતીય જનતા પાર્ટીના લોકો ચારસો ને પારના સપના જુએ છે હું ગુજરાતના લોકોને કહેવા માગું છું રખેને બે ભૂલ કરી હવે ત્રીજી કરતા નહીં નહીં તો ચારસો ને પાર યુરિયાની થેલી થાય ચારસે ને પાર પેટ્રોલ ને ડીઝલ થાય ચારસે ને પાર ચા ને ખાંડ થાય ચારસોમાં મળતો ગેસનો બાટલો આ બે વખત જીતાડ્યા ને ત્યાં બારશે એ પહોંચાડ્યો જો ત્રીજી વખત મારી બહેનોએ ભૂલ કરીને આ ચાર સેને પાર ભાજપ ગઈ તો ગેસનો બાટલો ચાર હજારને પાર થાય વિશ્વાસ છે દેશ અને પ્રદેશ હવે પરિવર્તનના પંથે આગળ વધી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મધમાં ભાન ભૂલી અને વાણીવિલાસ કરી રહ્યા છે મારા સરદારના કોળે જેણે પાંચસો ચોસઠ રજવાડા ધર્યા હે એવા સમાજની ક્યાંય ટીકાઓ કરી ભાજપના નેતાઓ પગ ઉપર કુહાડા મારી રહ્યા છે મને ગર્વ થાય હું સરદારનો વારસ છું મારા સરદાર એણે સૌને જોડવાનું કામ કર્યું હતું સૌને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું સૌનું સ્વાભિમાન વધારવાનું કામ કર્યું હતું અને એ સરદારના ગુજરાતમાં આજ ભારતીય જનતા પાર્ટીના લોકો મહાન ભૂલ્યા છે સરદારના નામે સત્તા મેળવવા પછી આજ અમદાવાદમાં સ્ટેડિયમ ઉપરથી સરદારના નામ ઉપર કાળો પીછડો મારી અને માનની મોદી સાહેબને લટકાવી દીધા ભારતીય જનતા પાર્ટીના મિત્રોને પૂછવા માંગ્યું આ સરદારના નામ ઉપર કાળો પીછડો માર્યો કોણે એનો જવાબ હવે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના મિત્રો આજ કોંગ્રેસ પક્ષના કોઈ કાર્યકર્તા સત્તાની સામે સવાલ ઉઠાવ્યા તો એને રમતમાં લઈ રહ્યા છે કાલે જ મારા પરમ મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને હું સાંભળતો સત્તાના મધમાં એ વિપક્ષના સવાલોને બાળપણ સાથે સરખાવી રહ્યા હતા મને એ વિચાર આવ્યો કે કાસ હું બાળક હોત કાસ હું બાળક હોત મને દરેક નિહાળે શિક્ષક જડત મફતમાં નિહાળે ભણવા મળત કાસ હું બાળક હોત તો અસલી ભોજન જમવા મળત કાસ જો હું બાળક હોત તો પાંચ પૈસે પીપરમેન્ટ મળત કાસ હું બાળક હોત તો એસટીમાં મફત બેહવા મળત કાસ હું બાળક હોત તો સસ્તામાં શેરીએ રમકડા ચડત આજ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મારું બાળપણ વીતી ગયું અને યુવાનીના ઉંમરે ઊભા પછી કેટલાય યુવાનો એને નોકરીઓ જડતી નથી નોકરીઓની વાહે છોકરીઓ જડતી નથી આજ ભારતીય જનતા પાર્ટીના વિતેલા પચીસ વર્ષના શાસનમાં એવી સ્થિતિ પેદા થઈ છે કે કાશ હું બાળક બની ગયો હોત તો સારું હું યુવાન થયો અને આજે અફસોસ કરું છું કે ભાજપના રાજમાં આજે મોંઘી ફીનો ભાર છે શિક્ષણનો વેપાર છે નિહાળમાં માસ્તરોનો અભાવ છે નકલી દૂધનો વેપાર છે પીપરમેન્ટ પર ગરભાર છે અને બસમાય કંડક્ટરનો કકડાટ છે કાશ બાળક હોત તો સારું હતું મારી જવાની ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જાણી છે ત્યારે ચાલો જવાનો હવે સાથે મળી આપણા ભવિષ્યની કીડી કંડારવા આપણા સપનાઓને સાકાર કરવા સત્તાના મતમાં ભાન ભૂલેલા શાસકોને સબક શીખવાડવા સત્તાનું પરિવર્તન કરીએ એનું નેતૃત્વ ગાંધી અને સરદારનું ગુજરાત લઈ બહુમતી સંસદ સભ્યો સાથે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારની અંદર ગુજરાતનો અવાજ મજબૂત થાય એવી વિનંતી કરી લોકસભા બેઠકમાં આપવું હજી પણ ચર્ચામાં છે શું કહેશો છો રૂપાલા સામે લડવા જો કોંગ્રેસ પક્ષનો એક નાનો એવો કાર્યકર્તા મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારમાં જન્મેલા દીકરાને કોંગ્રેસ પાર્ટીએ ઓળખ આપી છે આજ પર્યત વણ માંગી જવાબદારીઓ સોંપી છે એને સિવાયના પ્રમુખથી લઈને પ્રદેશ યુથ કોંગ્રેસ હોય પ્રદેશ સમિતિની અંદર હોય બે હજાર બેની વિધાનસભા હોય બેની વિધાનસભા સાતની વિધાનસભા બારની વિધાનસભા સત્તરની વિધાનસભા નહીં માહગા થતાં ઓગણીસની લોકસભા અને બાવીસની વિધાનસભા સમગ્ર ભારતમાં એક ખેડૂતના દીકરાને યુવક કોંગ્રેસના રાષ્ટ્રીય મોરચામાં માંગી જવાબદારી સોંપવામાં આવી સવાસો વર્ષના કોંગ્રેસના ઇતિહાસમાં સૌથી નાની વયે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય સચિવની જવાબદારી સોંપવામાં આવી હું પાર્ટીનો ધૂણી છું પાર્ટીએ મારી ઓળખ ઉભી કરી છે પાર્ટીએ જ્યારે જ્યારે જ્યાં જવાબદારીઓ સોંપી એ નિષ્ઠાપૂર્વક નિભાવી છે આ વખત એક વર્ષ પહેલાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવારના પ્લેટફોર્મ ઉપરથી અને પાર્ટીમાં વારંવાર પાર્ટીએ ખૂબ આપ્યું છે આજ અમારે ક્યાંક પાર્ટીને આપવાનો સમય છે ત્યારે અણવર થવાનો જે અમારી ઈચ્છા એ વ્યક્ત કરી છે નેતૃત્વ મને સંપૂર્ણ વિશ્વાસ છે યોગ્ય નિર્ણય કરશે અને જે નિર્ણય કરશે એ નિર્ણયને કાર્યકર્તા તરીકે માથે ચડાવી લોકસભાની અંદર છવ્વીસે છવ્વીસ સીટમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ ભારે બહુમતીથી ચૂંટે એના માટે અમે કામ પછી લોકસભા લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારની પસંદગી અમારું રાષ્ટ્રીય નેતૃત્વ રાષ્ટ્રીય ચૂંટણી સમિતિ કોંગ્રેસ વર્કિંગ કમિટી કરતી હોય છે અને પાર્ટી જ્યારે જ્યારે જે કાર્યકર્તાઓને જે જવાબદારી સોંપે એ દરેક કાર્યકર્તાઓએ નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ એવું હું માનું છું તો આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી યુવાન દિગ્ગજ નેતા તરીકે તેઓ નામ અને ખ્યાતિ મેળવી ચૂક્યા છે પરંતુ લાંબા સમયથી તેઓ અલિપ્ત હતા કહેવાતું હતું કે ધાનાણી ભાજપમાં જઈ શકે તેમ છે એક પિટિશન તેમના દ્વારા કરવામાં આવી હતી તે પણ પરત ખેંચવામાં આવી અને લોકોને આશંકા વધુ દ્રઢ બની કે ધાનાણી ભાજપમાં જાય છે પરંતુ આજ દિન સુધી ધાનાણી ભાજપમાં ગયા નથી ભારતીય જનતા પાર્ટી સાથે તેઓનો નાતો નથી અને તેઓ કોંગ્રેસના વખાણ કરતા થાકતા નથી તેમને પૂછવામાં આવ્યું કે લોકસભાની ચૂંટણીમાં રાજકોટથી તમને પાર્ટી કોંગ્રેસ પાર્ટી લડાવે તો તમે શું કરશો સાંભળો તેમનો જવાબ શું હતો તમે નિભાવશો તમે રાજકોટ જવાબદારી પાર્ટી જયારે જે જવાબદારી સોંપી એ નિભાવી છે ને આવતા દિવસોમાં પણ તો આતા હતા ધાનાણી કે જેઓ કહી રહ્યા છે કે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મને જે જવાબદારી સોંપવામાં આવશે એ હું નિભાવીશ અને રાજકોટ લોકસભાની બેઠક પરથી તેમને જ્યારે સવાલ થયો તો તેમને સ્પષ્ટતાથી કહ્યું કે પાર્ટી જે કામ સોંપશે તેને બખૂબી નિભાવીશ જોઈએ રાજકોટ લોકસભા બેઠક પરથી પરેશ ધાનાણીને ચૂંટણી લડાવવામાં આવે છે કે શું અને હવે પરેશ ધાનાણી રાજકારણમાં ગરમાઓ લાવ ગમેદાને આવ્યા છે અને તેમણે કકડાટની જે વાત કરી છે કે કકડાટ કમલમમાં ગયો અને કોંગ્રેસ તનાટન છે તો ટનાટન કોંગ્રેસને ફાયદો થાય છે અને ભારતીય જનતા પાર્ટી એટલે કે કમલમમાં જે કકડાટ છે તેનું નુકસાન થાય છે એ બધું તો આગામી ભવિષ્ય કહેશે જોતા રહીએ સમાચારોમાં હાલ બસ આટલું નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો આ ચેનલને તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે पराई जाना